વારી મથે ન ઘૃત ઉપજે, રીકતા સે બરુ તેલ, બિનુ હરિ ભજન ન ભવતરીએ, યહ સિદ્ધાંત યપેલ. તુલસીદાસજીના આ શબ્દ છે, કહે છે કે પાણીને ગમે તેટલું મથો એની અંદરથી ઘી ન નીકળે. વારી મથે ન ઘૃત ઉપજે, રીકતા સે બરુ તેલ, રેતીને ગમે તેટલી પીલો એની અંદરથી તેલ ન નીકળે. એમ બિનુ હરિ ભજન અને ભવતરીએ યહ સિદ્ધાંત યપેલ. ભગવાનના ભજન વગર ભવસાગર પાર નહીં તરાય, નહીં તરાય અને નહીં તરાય. આવો સિદ્ધાંત તુલસીદાસજીએ લખ્યો છે. આ જગતમાં જન્મ તો બધાયને ભક્તિ કરવા માટે જ આપ્યો છે, પણ કોઈ કોઈ જીવ એવો નીકળે કે જે ખરેખર ઈશ્વરે જેટલા માટે મોકલ્યા છે એવું જીવન જીવી જાય. અને એવા એકાદા સંતના કારણે એ આખો પંથક નહીં પણ આખી દુનિયા પવિત્ર થઈ જાય એમના કર્મથી. ભાગ્યશાળી છીએ આપણે કે આપણા સૌરાષ્ટ્રની ભૂમિને સંતોની ભૂમિ કહી છે. આખી દુનિયામાં આવડી આવડી મોટી ગેલેક્સી છે, ગેલેક્સીમાં હજારો પૃથ્વી છે, એમાંથી આ એક પૃથ્વી છે. અને આ સમગ્ર દુનિયામાં એક આપણો ભારત દેશ છે, ભારતમાં ગુજરાત છે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે ને સૌરાષ્ટ્રની અંદર આ ગારિયાધાર છે, જ્યાં એક સંત થઈ ગયા. જે સંત પોતાના ભજનના કારણે, પોતાના ગુરુના એ દીક્ષાના કારણે અને પોતાના જીવનના કારણે સમગ્ર દુનિયાની અંદર જેઓનું નામ પ્રચલિત થયું, જેનું નામ છે વાલમરામ બાપા. તમને નથી લાગતું કે આ પંથક ભાગ્યશાળી છે કે અહીંયા વાલમરામ બાપા થયા? હે, કોઈ કોઈ ભૂમિ ભાગ્યશાળી હોય જેના પુણ્યનો ઉદય થાય ને ત્યારે કોઈ સંત જન્મ લે. અઢારસો ને એંસીમાં લવજી પટેલ ને ત્યાં એક બાળક જન્મ્યો. જગતને ખબર નહોતી કે આ દુનિયાની અંદર પોતાની ભક્તિનો ડંકો મારશે. પણ આપણે કહીએ ને કે પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના લક્ષણ બારણામાંથી. સંત જન્મે ને જન્મતાની સાથે જ એના પારણામાંથી ખબર પડી જાય આ કોઈ સામાન્ય નથી, આ મહાપુરુષ છે. હે, અને કંસ જેવો કે રાવણ જેવો જન્મે તોય ખબર પડી જાય કે આ આ આ લગભગની પથારી ફેરવવા જન્મ લીધો છે, એવાય જન્મે. પણ યાદ રાખજો, કોઈ મહાપુરુષ, કોઈ સંત તમારી પેઢીની અંદર જન્મે ને તો સિત્તેર પેઢી પાછળની ને સિત્તેર આગળની તારી દે.
એ વાલમરામ બાપા જેને ભોજલરામ બાપાના ભજન બહુ ગમે અને એ પોતાનો એક તારો લઈ ખેતી કામ કરતા કરતા એ પોતાના એ ભોજલરામ બાપાના ભજન ગાય, રામનું નામ લે. અને એક વખત ત્યાંથી ગાડું લઈને ભોજલરામ બાપા નીકળે અને એમ કહે કે બેટા, ભજન તો બહુ સારા ગાય છે, ખબર છે કોના છે? કહ્યું કે હા, આ તો ભોજા ભગતના ચાપખા છે. જોયા છે કોઈ દી? ભોજા ભગતને કહ્યું કે ના મહારાજ, પણ જોવાની બહુ ઈચ્છા છે, એક વખત જોઈ લઉં ને તો મનને શાંતિ મળી જાય. કહ્યું કે તો સાંભળ હે વાલમ, હું જ ભોજલ છું. આ શરીરને બધાય ભોજલરામ કહે છે. અને એ સમયે એ ગુરુને જેવો જોઈ એવો ચેલો મળી ગયો. ઘણી વખત માણસ એમ કહે કે ચેલાને ગુરુની શોધ હોય છે, સદગુરુની, પણ શાસ્ત્રો તપાસી લ્યો, ઇતિહાસો તપાસી લ્યો, દરેક ગુરુને પણ વાલમરામ જેવા ચેલાની શોધ હોય છે. હે? અને બે ચેલા એવા મળ્યા ભોજલરામ બાપાને કે ભોજલરામ બાપાનું નામ ઇતિહાસમાં આવડું લખી નાખ્યું. અને બેયની કૃપા પરિવાર ઉપર હોય, કેમ કે એક તો રઘુવંશી છે એટલે જલારામની કૃપા તો હોય જ. એનો તો ગર્વ હોય કે અમે જલારામ બાપાના વંશજ છીએ, અમે એ કુળમાં એ રઘુવંશની અંદર જન્મ્યા છીએ. અને વળી વિશેષ વાત એ કે તમે ગારિયાધારમાં જન્મ્યા એટલે વાલમરામની પણ કૃપા તમારી ઉપર. તમારા જેવા ભાગ્યશાળી કોણ હશે? હે? આહા. અને બે એકને અલ્લાહ કહે તો એકને પીર કહીને પૂજાણા. માત્ર હિન્દુ નહીં પણ મુસલમાનની ઉપર પણ એને એવડી કૃપા કરી. અહીંયા રહેતા એ વાલમરામ બાપાને પીર કહીને પૂજ્યા છે, ઓલિયો કહીને પૂજ્યો છે. અને ઓલી બાજુ વીરપુરમાં વહી જાવ તો યાય જલ્લા તું તો અલ્લાહ કહેવાણો, હે અમર તારો લેખ લખાણો. સંતોએ કોઈ દિવસ કોઈ ભેદભાવ નથી કર્યા જ્ઞાતિમાં. અને પછી એક હરિજન એના આંગણે આવે ને એને એમ કહે કે બાપા, અમારા આંગણે ભજન ગાવા આવશો? હે? બાપાએ કહ્યું કે ભજન ગાવામાં જ્ઞાતિ ભેદ ન હોય ભાઈ, ભજન તો આ દુનિયામાં બધાયનું એટલું જ છે, એટલો જ પ્રેમ ઈશ્વર તરફથી મળે છે, બધાને સરખો મળે. અને એની આ ભજન ગાવા જાય અને એવા ભજન ગાય ને ભોજલરામ બાપાને ખબર પડે, છેલ્લે એને દીક્ષા આપે છે. કહ્યું કે બેટા, હજારો પેઢીઓથી તપ કરતા સાધુઓને પણ જે રસ્તો નથી મળતો ને એ રસ્તો હું તને આપું છું, એ રસ્તે ચાલ્યો જા. આ નેશનલ હાઈવે છે. ઘણા તંત્ર મંત્રમાં પડે, આ મંત્ર લાવો ને ઓલા બાપુ જાણકાર ને વાં જાય ને એ મંત્ર લઈ આપણા સંતોએ નેશનલ હાઈવે પકડ્યો છે. દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ. ભોજલરામ બાપાએ કીધું કે જાઓ બધેથી રોટલા ઉઘરાવીને બધાને જમાડો, જગતમાં તમારો ડંકો વાગશે. અને દરેકને એ રોટલા જમાડ્યા છે. એ ઇતિહાસ કાંઈ મારે તમને કહેવાની વિશેષ જરૂર નથી, બહુ મોટો ઇતિહાસ. પણ આવો, જ્યારે ગારિયાધારની આ ભૂમિમાં બેઠા હોય અને જલારામ બાપાના કૃપાપાત્ર રઘુવંશી પરિવારની અંદર યજ્ઞોપવિત સંસ્કાર હોય અને આ ભૂમિના સંતને યાદ ન કરીએ તો તો આ સત્સંગ અધૂરો રહી જાય. એકવાર પ્રેમથી જય જયકાર કરો, બોલીએ વાલમરામ બાપાની, જલારામ બાપાની. અને આવતીકાલે વાલમરામ બાપાની એકસો ને આડત્રીસમી પુણ્યતિથિ છે. એક વખત આપણે એમને હે એકસો આડત્રીસ પૂરા થયા અને એકસો ને ઓગણચાલીસ, એક વખત આપણે એમને વંદન કરતા હોય એવા ભાવથી જોરદાર તાલી વગાડી દઈએ. આવો મયુરભાઈને કહીએ કે સંત વાલમરામ પીરને યાદ કરે, એ વાલમરામ બાપાને યાદ કરે.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય રે, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય રે, વાલમ પીર આવે છે, વાલમ પીર આવે છે. કે વાલમ રામ છે ના ગારિયાધાર છે ગામ. હો હો બે હાથની તાળી પાડીને. હે વાલમ રામ છે નામ, ગારિયાધાર છે ગામ. વાલમ રામ છે નામ, ગારિયાધાર છે ગામ. સંત છે એવા પ્રભુ જેવા સમરે રામના નામ. હે સંત છે એવો પ્રભુને એવો સમરે રામના નામ.
જો બાપા પધારી રહ્યા છે,
વાલમ રામ છે નામ, એનું ગારિયાધાર છે ધામ. હો એ વાલમ રામ છે નામ, ગારિયાધાર છે ધામ. સંત છે એવો પ્રભુ જેવો સમરે રામ નાના. સંત છે જેવો પ્રભુ જેવો સમરે રામ નાના. જય વાલમ રામ, જય બોદલ રામ, જય જય જલારામ. એ ગારિયાધારમાં પ્રગટ્યો એવો સઘળો સંત નિરાળો. પ્રથમ પરચો માને દીધો, ભલે કીધો જન મારો. એ ગારિયાધારમાં પ્રગટ્યો એવો સઘળો સંત નિરાળો. પ્રથમ પરચો માતાને દીધો, કીધો જન મારો. ભક્તિમાં છે લીન, ભજનમાં છે જીવ. હો એ ભક્તિમાં છે જીવ, ભજનમાં છે લીન. નારાયણ એની હારે છે ભેડો, છેડો છે શિવ. નારાયણ એની હારે રે છે ભેડો રે છે શિવ. એ વાલમ રામ પીર ગારિયાધાર છે ગામ. સંત છે એવો પ્રભુ જેવો સમરે રામ નાના. એ સંત છે એવો પ્રભુ જેવો સમરે રામ નાના.
મારા વાલા વાલમ રામજી જન્મ્યા ગારિયા ધારે, સાચા હૃદયથી યાદ કરો ત્યાં ભક્તોને પાર ઉતારે. એ મારા વાલા વાલમ રામજી જન્મ્યા ગારિયા ધારે, સાચા હૃદયથી યાદ કરો ત્યાં ભક્તોને પાર ઉતારે. એની પ્રભુની સાથે પ્રીત, એ મુખે ભોજલ રામના ગી હો હો. એની પ્રભુની સાથે પ્રીત, મુખે ભોજા બાપાના ગીત. એક તારો એના હાથમાં શોભે, રુદિયું છે નવનીત. એક તારો એના હાથમાં શોભે, રુદિયે છે નવનીત. એ વાલમ રામ છે નામ, ગારિયાધાર છે ગામ. સંત છે જેવો પ્રભુ જેવો સમરે રામ નાના. સંત છે એવો પ્રભુ જેવો સમરે રામ નાના. સંત છે જેવો પ્રભુ જેવો સમરે રામ નાના. બે હાથની તાળી પાડીએ. જય મરાલમ રામ જય હો. હો ઝોલી મેરી ભર દે ઓ ગારિયાધાર વાલે. હા તાલી. હે ઝોલી મેરી ભર દે ઓ ગારિયાધાર વાલે, ઝોલી મેરી ભર દે ઓ ગારિયાધાર વાલે. બેડા પાર કર દે, બેડા પાર કર દે, હા બેડા પાર કર દે ઓ હરિયાગર વાલે, બેડા પાર કર દે ઓ ગારિયાધાર વાલે. ઝોલી મેરી ભર દે ઓ વાલમ પીર બાપા. હે ઝોલી મેરી ભર દે ઓ ગારિયાધાર વાલે, બેડા પાર કરકે બેડા પાર કર દે, હા બેડા પાર કર દે ઓ ગારિયાધાર વાલે. બેડા.
પાર કર દે ઓ ગારિયાધાર વાલે, બેડા પાર કર દે ઓ ગારિયાધાર વાલે.
મને સરસ વાત કરી કે જ્યારે વાલમરામ સંત અહીંયા પધાર્યા છે ત્યારે આપણે સૌ ઊભા થઈ અને જોરદાર તાલીઓથી આપણે વાલમરામ બાપાને આપણે તાલીઓના નાદે આપણે સૌ વધાવીએ અને એકવાર બે હાથ ઊંચા કરીને જય જયકાર કરીએ.
અને શંકરગીરી બાપુની પણ અત્રે ઉપસ્થિત છે, તો એમનું પણ પરિવાર દ્વારા ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન છે. એ ગુનેગાર હો કે તેરે સામને ખડા હું, હા તાલી. એ ગુનેગાર હો કે તેરે સામને ખડા હું, ગુનેગાર હો કે તેરે સામને ખડા હું, ગુના માફ કર દે, ગુના માફ કર દે, હમ સબકો માફ કર દે ઓ ભોજન રામ બાપા, ગુના માફ કર દે ઓ ગારિયાધાર એ ગુના માફ કર દે ઓ ગારિયાધાર વાલે, ગુના માફ કર દે ઓ
વાલે, ગારિયાધાર વાલે,
ગુના માફ કર દે ઓ
ગારિયાધાર વાલે.
એ વાલમ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
વાલમ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
એ વાલમ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
વાલમ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ.
એ ગુરુ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
ગુરુ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
એ ગુરુ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
ગુરુ રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
એ બાપા રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
બાપા રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ.
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
એ વાલમ રામ તમારી જય જય હો,
વાલમ રામ તમારી જય જય હો,
એ ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
હે વાલમ બાપા તમારી જય જય હો.
વાલમ બાપા તમારી જય જય હો.
બે હાથ ઊંચા કરીને બાપા રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
બાપા રામ બાપા રામ બાપા રામ જય વાલમ રામ,
હે બાપા રામ ગુરુ રામ બાપા રામ જય વાલમ રામ,
બાપા રામ ગુરુ રામ બાપા રામ જય વાલમ રામ,
હે બાપા રામ વાલમ રામ બાપા રામ જય વાલમ રામ, હા તાલી.
બાપા રામ વાલમ રામ બાપા રામ જય વાલમ રામ,
હે બાપા રામ વાલમ રામ બાપા રામ જય વાલમ રામ,
બાપા રામ વાલમ રામ બાપા રામ જય વાલમ રામ.
હે વાલમ બાપા બાપા તમારી ધૂન લાગી, વાલમ બાપા
હે વાલમ બાપા બાપા તમારી ધૂન લાગી,
હે ગારિયાધાર વાળા તમારી ધૂન લાગી,
હે ગારિયાધાર વાળા તમારી ધૂન લાગી,
હે તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
હે તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
કે હાથે લાકડી વાળા તમારી ધૂન લાગી,
હે માથે લાકડી વાળા તમારી ધૂન લાગી,
કે સિરે પાઘડી વાળા તમારી ધૂન લાગી,
હે શિરે પગડી વાળા તમારી ધૂન લાગી,
હે રામ નામ વાળા તમારી લાગી,
હે રામ નામ વાળા તમારી ધૂન લાગી.
એ ગારિયાધાર વાળા તમારી ધૂન લાગી,
હે ગારિયાધાર વાળા તમારી ધૂન લાગી.
એ વીરપુર વાળા બાપા તમારી ધૂન લાગી,
હે વીરપુર વાળા બાપા તમારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી બાપા તારી ધૂન લાગી.
એ રામ નામ વાળા તમારી ધૂન લાગી,
રામ નામ વાળા તમારી ધૂન લાગી.
એ વાલ રામ બાપા તમારી ધૂન લાગી,
વાલમ રામ બાપા તમારી ધૂન લાગી.
એ વાલ રામ બાપા તમારી ધૂન લાગી,
વાલમ રામ બાપા તમારી ધૂન લાગી.
એ જય જય જલા બાપા તમારી ધૂન લાગી.
જય જય જલા બાપા તમારી ધૂન લાગી.
બોલીએ વાલમ રામ બાપાની, જોગી ઝલિયાળની, શ્રી વીરબાઈ માત કી, રામચંદ્ર ભગવાન કી, શ્રી ભોજલ રામ બાપાની, સત્ય સનાતન ધર્મ કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
સંત.